મૂડીના રાયસંગપર ગામે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી. મૂડી તાલુકામાં મારામારી અને ઝઘડાના બનાવો અવારનવાર સામે આવતા હોય છે, ત્યારે મૂડી તાલુકાના રાયસંગપર ગામે સાયલા તાલુકાના એક ગામમાંથી જાન રાયસંગપર ગામે આવી હતી, જે દરમિયાન કોઈ વ્યવહાર બાબતે બંને પક્ષમાં બોલાચાલી બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં બંને પક્ષના છથી વધારે લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠની મદદ દ્વારા તાત્કાલિક પ્રથમ સારવાર માટે મૂડી તેમજ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મૂડી પોલીસને જાણ થતાં સ્ટાફના ગિલવા સાહેબ, રાજપાલસિંહ સહિતના ઘટના સ્થળે જઈ આગળની તપાસ આરંભી છે.